મળતી માહિતી ઉપર ગુજરાતમાં અત્યારે અંબાજી અને તેની આસપાસ વરસાદ વરસી રહ્યો છે અને અત્યારે ગુજરાતમાં આખામાં વાદળછાયું વાતાવરણ છે. ગમે ત્યારે ગમે ત્યાં વરસાદ પડી શકે છે. ચૈતર મહિનાનો મહિનો છે.
બેટા, કાવેરી વાળાને ઇંગ્લિશ છે ને કાલ, એટલે આજે ઇંગ્લિશ લઈને આવવાનું, પાંચથી છ નો ટાઈમ છે.
અંબાજી, હિંમતનગર, ડુંગરાળ વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે અને હવે ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. તમે જોઈ શકો છો, વાદળછાયું વાતાવરણ ચારે બાજુ થઈ ગયું છે. વરસાદના એંધાણ વર્તાઈ રહ્યા છે. અત્યારે રમજાનનો મહિનો છે, ચૈતર મહિનો છે, એવામાં વરસાદના ઝાપટા ગમે ત્યાં પડી શકે છે. ધોધમાર વરસાદ વરસી શકે છે. ઓલ the best. બીજી સારી ખબરો અમને મળશે એ પ્રમાણે દર્શકોને અમે બતાવતા રહીશું.